નમસ્કાર મિત્રો આજે આપણે વાત કરવાના છીએ હોટલમાં જમ્યા બાદ દાદા સાથે બનેલી ઘટના એક એક ગામ હતું ગામમાં સાંજ પડવા આવી હતી ગામડાની નાનકડી ગલીમાંથી પસાર થતો પવન ઘરના ઝાપા હલાવી રહ્યો હતો ગલીના છેડે એક માટીના ઓરડાવાળું ઘર હતું એ ઘરના ઓસરીમાં બેઠેલા દાદા અંદાજે પચાસ પંચાવન વર્ષની ઉંમરના વિચારમાં તલ્લીન હતા સફેદ વાળ ઝાખું થયેલું પણ આંખોમાં અજાણી તેજસ્વી કિરણો હજુ પણ હતી બાળપણથી જ જીવન દાદાને સરળ મળ્યું નહોતું નાની વયે પિતાનું અવસાન માતાની મહેનત બહેન ભાઈઓનું ભારણ આ બધું સહન કરીને દાદાએ પોતાનું બાળપણ કાપ્યું હતું રોજ સવારે વહેલા ઉઠીને ખેતરમાં કામ કરવા જવું સાંજે પાછા ફરીને નાના ભાઈઓને ભણાવવા બેસાડવું આવો કડવો પણ મજબૂત અનુભવ દાદાને બાળપણથી મળ્યો હતો જીવનભર ઈમાનદારીએ દાદાની ઓળખ બની ગઈ હતી ગામડામાં ઘણા લોકો એમ કહેતા આ માણસ પાસે પૈસા બહુ નથી પણ દિલથી સાચો છે દાદાના ચહેરા પર ગૌરવભેર સ્મિત હોય અને હૃદયમાં બીજાને દુઃખ ન પહોંચાડવાની ભાવના સમયના વહેણ સાથે દાદા લગ્ન કરીને પોતાનું ધર જગત સંભાળવા લાગ્યા બે સંતાનોને ભણાવવા જીવનના દરેક તબક્કે સંઘર્ષ કર્યો એક એક રૂપિયાની કદર શીખવી જીવનમાં મોટા ધનવાન બનવાની ઈચ્છા તો નહોતી પણ લોકો પાસે માન સન્માન ગુમાવવું નહીં એ દાદાનો ધર્મ હતો ગામના લોકો દાદાને ભાઈ કહીને સંબૂતા ક્યારેય કોઈની ખોટી વાતમાં ન પડતા ન્યાયી સ્વભાવ ધરાવતા દાદાને ઘણીવાર મધ્યસ્થી કરવા બોલાવતા ગામમાં કોઈ વિવાદ થયો હોય તો અંતે દાદાના શબ્દને જ અંતિમ માનવામાં આવતો એક દિવસ દાદા પોતાના ઘરના ઓસરીમાં બેઠા હતા ત્યારે તેમના મનમાં એક વિચાર આવ્યો કાલે સુરત જવાનું છે થોડું ઘરેલું કામ છે સાથે બે ચાર જૂના મિત્રોને પણ મળવું છે દાદા માટે મુસાફરી એ સામાન્ય બાબત નહોતી રોજિંદુ જીવન તો ખેતર ગામ અને પરિવાર આસપાસ જ વીતું પરંતુ હવે તેમને અમરેલીમાંથી સુરત જવાનું હતું બેગ તૈયાર કરાય ધોતી ખિસ્સામાં રૂમાલ થોડા પૈસા અને જીવનની યાદોથી ભરોલું હૃદય લઈને દાદા બીજા દિવસે વહેલી સવારે બસ પકડવા તૈયાર થયા દાદાનું મન થોડું ચિંતિત ભરેલું હતું બે સંતાનો હવે પોતપોતાના કામમાં વ્યસ્ત છે ઘરની જવાબદારીઓ બહેન અને પત્ની સંભાળી રહી છે હું તો આટલું લાંબુ જાઉં છું બધું સારું જ રહેશે ને પણ સાથે મનમાં એક ઉત્સાહ પણ હતો સુરત પહોંચીને જૂના મિત્રોને મળવું છે વાતો કરવી છે જીવનના એ જૂના દિવસોને યાદ કરવાના છે ગામના લોકો દાદાને બસ સ્ટેન્ડ સુધી છોડવા આવ્યા દાદા સારી રીતે જજો હા ભાઈ પોતાનું ધ્યાન રાખજો દાદા ધીમે સ્મિત કરીને બધાને આશીર્વાદ આપતા બોલ્યા ચિંતા ન કરો સારા હૈયાવાળા માણસને ભગવાન હંમેશા સહારો આપે છે અને એમ દાદાની સુરત તરફની મુસાફરી યાત્રા શરૂ થઈ સવારનું વાતાવરણ આકાશ ધોળું ધુમ્મસથી ભરેલું છતાં પંખીઓના કલરવથી ગામડી તાજગીથી જાગી રહ્યું હતું બસ સ્ટેન્ડ પર હલચલ હતી લોકો પોતાના થેલા બેગ ટિફિન લઈને ઊભા હતા ચા નાસ્તાના સ્ટોલ ઉપર ગરમાગરમ ભજીયા તળાઈ રહ્યા હતા એ સુગંધ આખા સ્ટેન્ડમાં ફેલાઈ રહી હતી દાદા ધીમે પગલે સ્ટેન્ડ પર પહોંચ્યા સફેદ ધોતી ઉપર પાતળી શર્ટ ખંભા પર નાનકડું જોડું હાથમાં એક પાણીની બોટલ વ્યસ્તતા છતાં ચાલમાં એક ગૌરવ હતો લોકો તેમને ઓળખી જતા આ તો આપણા ગામના દાદા છે બસ આવી કંડક્ટરે અવાજ કર્યો સુરત સુરત ચાલો ભાઈ ચાલો બેઠકો ભરો દાદાએ પોતાની ટિકિટ કઢાવી અને બસમાં ચડ્યા અંદર પહેલેથી જ ભીડ હતી પરંતુ દાદાની આગળની બાજુમાં એક ખાલી બેઠક મળી ગઈ બાજુમાં બેઠેલો યુવાન તેના મોબાઈલમાં વ્યસ્ત હતો દાદા બેસી ગયા બેગ પગ નીચે મૂકી બસ ધીમે ધીમે આગળ વધી ગામની બહાર નીકળતા જ ખેતરોનું દ્રશ્ય શરૂ થયું લીલાછમ ખેતરોમાં ખેડૂતો કામ કરતા દેખાતા ક્યાંક ગાય બળદ ચરતા ક્યાંક બાળકો નાળામાં કૂદાકૂદી કરતા દાદા ખીડકી પાસે બેઠા હતા પવનનો જોકો ચહેરા પર લાગતા એમના મનમાં બાળપણના દ્રશ્યો તરબોળ થઈ ગયા ક્યારેક હું પણ આવા ખેતરોમાં દોડ્યો હતો વરસાદની બુંદો પડતા માટેની સુગંધ માણી હતી આજે બધું જ બદલાઈ ગયું છે પણ સ્મૃતિઓ તો ક્યારેય જૂની થતી નથી આ દરમિયાન બાજુમાં બેઠેલો યુવાન ફોનમાં વાત કરવા લાગ્યો હા હું સુરત આવી રહ્યો છું કામ પૂરું થાય તો રાત્રે પરત જઈશ દાદાએ સ્મિત સાથે પૂછ્યું બાબા આજકાલ તમે લોકો બધું ફોનમાં જ કરી નાખો છો અમે જ્યારે યુવાન હતા ત્યારે ચિઠ્ઠી લખવી એ જ મોટી વાત હતી યુવાને દાદાની તરફ જોયું થોડું સ્મિત કર્યું હા કાકા સમય બદલાયો છે હવે બધું ઝડપથી થાય છે દાદાએ ફરી ખીડકીની બહાર નજર કરી બસ રસ્તે દોડતી રહી ક્યારેક હાઈવેના ઢાબા ક્યારેક નાનકડા ગામડા પસાર થવા લાગ્યા દાદા બસમાં બેઠા બેઠા પોતાના જીવન વિશે વિચારી રહ્યા હતા આજે પૈસા હાથમાં છે ખિસ્સામાં સાચવીને રાખ્યા છે એ સાચવવાનું જ કામ મોટું છે એક એક રૂપિયો કમાવા કેટલી મહેનત કરવી પડે છે હવે એ પૈસા જરૂરી બિનજરૂરી ખર્ચાય તો દુઃખ થશે પણ મનમાં શાંતિ છે ઈમાનદારીથી કમાયા છે તો ભગવાન હંમેશા સાથ આપશે થોડી વાર પછી બસ એક મોટા ઢાબા પાસે રોકાય ડ્રાઈવરે ઘોષણા કરી પંદર મિનિટ રોકાણ જે ભાઈને ચા નાસ્તો કરવો હોય કરી લો લોકો ઉતરી પડ્યા કોઈ ચા લેવા ગયો કોઈ પાણીની બોટલ દાદા હળવા સ્મિથ સાથે બેઠા રહ્યા મનમાં વિચાર આવ્યો અહી નહીં આગળ જમવું સારું સુરત જવાનું છે લાંબી મુસાફરી છે રસ્તામાં એક સારી હોટેલ જોઈને જમવું બસ ફરી આગળ વધી લોકોના અવાજો ધીમા થતા ગયા કેટલાક મુસાફરો ઊંઘી ગયા દાદા પણ ખેડકીનો કાચે માથું ટેકીને વિચારમાં તલ્લીન થઈ ગયા જીવનની અનેક યાદો ફરી મનમાં ઝીલાય અંદાજે બપોરનો સમય થવા લાગ્યો આવ્યો દાદાને ભૂખ લાગવા લાગી ખિસ્સામાંથી રૂમાલ કાઢીને ચહેરો પોચ્યો મનમાં વિચાર્યું હવે આગળ જ્યાં બસ રોકાશે ત્યાં જમવું જ પડશે બસ હાઈવે પર દોડતી હતી થોડા સમય પછી બસ ડ્રાઈવરે ફરી અવાજ કર્યો ભાઈઓ અહીં એક મોટી હોટલ છે અડધો કલાક રોકાણ જે ભાઈ જમવા ઈચ્છતા હોય તેઓ જમી લો બસ હોટેલ પાસે અટકી લોકો ઉતરી પડ્યા દાદા ધીમે ધીમે બસમાંથી નીચે ઉતર્યા સામે મોટી હોટેલ દેખાતી હતી ચમકદાર બોર્ડ અંદર ટેબલો કાઉન્ટર પર લોકોની જાવ દાદા પ્યાસ અને ભૂખથી થાકી ગયા હતા મનમાં વિચાર્યું હવે અહીં જમવું જ સારું અને દાદા હોટલમાં પ્રવેશ્યા હોટલનું બારણું ખોલતા જ દાદાના ચહેરા પર ગરમ વાસનો જોકો આવ્યો અંદર લોકોની આવજાવ થાળીઓના અવાજો રસોડાની ધમાલ સૌને જોઈને દાદાને લાગ્યું કે આ હોટલ રસ્તાની ઘણી મોટી હશે દિવાલો પર રંગીન પોસ્ટરો ઉપર પંખા જોરથી ફૂંકાય રહ્યા હતા કાઉન્ટર પાસે ઉભેલો માલિક કડક નજરે બધાને જોતો હતો દાદાએ આસપાસ નજર કરી મધ્યમમાં કેટલાક લાકડાના ટેબલો પંખા નીચે ગોઠવાયેલા હતા બાજુમાં કુટુંબ બેઠું હતું પતિ પત્ની અને બે બાળકો હસતા રમતા જમતા હતા બીજા ખૂણે કેટલાક ટ્રક ડ્રાઈવર ટોળકીઓમાં બેઠા હતા જોરથી વાતો કરતા અને ચા મગાવતા દાદા શાંતિથી એક ખાલી ટેબલ પાસે જઈને બેઠા તેઓની ચાલમાં ધીમી ગૌરવ ભેરતા હતી ખંભા પરનું જોડું બાજુમાં મૂકી ચહેરો રૂમાલથી પહોંચ્યો થોડી વારમાં વેટર આવ્યો શું આપું સાહેબ દાદાએ ધીમે કહ્યું એક થાળી લાવી દો સરળ જમવાનું ભાત દાળ શાક અને રોટલી વેટરે નોટબુકમાં લખ્યું અને પાછો ગયો દાદા ખુરશી પર ટેક લઈને બેઠા રહ્યા મનમાં વિચાર આવ્યો હવે ઉંમર એવી થઈ ગઈ છે કે વધારે ખાઈ શકાય તેમ નથી પરંતુ દાળ ભાત ખાઈ લઉં તો બસ મુસાફરી આરામથી પૂરી થશે થોડી જ વારમાં ટેબલ પર થાળી આવી ગરમ ફૂલકાઓ એક વાટકી દાળ એક શાક ભાત અને અથાણું દાદાના ચહેરા પર સંતોષ છવાઈ ગયો તેમને લાગ્યું કે આ ભોજન ભગવાને મોકલ્યું હોય એમ દાદાએ હાથ ધોઈને થાળીમાં જમવાનું શરૂ કર્યું એક એક ગ્રાસ સાથે તેમને શાંતિ મળતી હતી સફેદ દાઢમાં દાળના કણો અટવાઈ જતા પણ તેઓએ હળવી સુમિત સાથે ખાઈ લીધું આસપાસનો અવાજ લોકોની આવજાવ બાળકોની રમઝાટ બધું હોવા છતાં દાદાનું ધ્યાન ફક્ત થાળીમાં જ હતું ભોજન દરમિયાન દાદાના મનમાં વિચારો આવતા ગયા આજે અહીં બેઠો છું અજાણ્યા લોકો વચ્ચે પરંતુ જીવનની દરેક સફર આવું જ શીખવી છે કે અજાણ્યા વચ્ચે પણ આપણે પોતાની મર્યાદા જાળવી રાખવી જોઈએ પૈસા તો છે જમવા માટે પરંતુ ઈમાન એ સૌથી મોટું સંપત્તિ છે વેટર વારંવાર પૂછતો થોડી દાળ વધારી દો ના ભાઈ પૂરતું છે ભોજન પૂરું કરતા દાદાએ પાણી પીધું રૂમાલથી પોચ્યું પછી ખુરશી પરથી ઉભા થઈ ધીમે પગલે કાઉન્ટર ની તરફ ચાલ્યા કાઉન્ટર ઉપર માલિક ઉભો હતો ચહેરા પર થોડી તીખાશ બોલવામાં દાદા એ હળવી સ્મિત સાથે ખિસ્સામાં હાથ નાખ્યો ભાઈ જમવાના પૈસા લઈ લેજો અહીંથી દ્રશ્ય બદલાવાનું હતું ખિસ્સામાં હાથ નાખતા દાદાના ચહેરા પર ચિંતા દેખાય ખિસ્સામાં કંઈ જ ન મળ્યું હાથ ફરી નાખ્યો પાકીટ ક્યાંય નહોતું હૃદય ધડકવા લાગ્યું દાદા થોડીક ક્ષણ માટે સ્થિર થઈ ગયા મનમાં જંજાવત ઊભો થયો પાકીટ ક્યાં ગયું ખિસ્સામાં તો જ રાખ્યું હતું બસમાં રહી ગયું હશે કે ખોવાઈ ગયું કાઉન્ટર ઉપર માલિકે આંખ ઉચકી પૂછ્યું ક્યાં છે પૈસા જમવા આવ્યા છો ને તો ચૂકવો દાદાના હાથ કાંપવા લાગ્યા ચહેરો પરસેવે ભીંજાઈ ગયો અવાજ અચાનક અટકી ગયો દાદાના કંપતા હાથ ખિસ્સામાંથી વારંવાર બહાર આવતા હતા પણ પાકીટ ક્યાંય નહોતું ચહેરા પર ગભરાટ સ્પષ્ટ દેખાતો હતો માથા પર પરસેવાની બુંદો ઝળહળતી કાઉન્ટર ઉપર ઊભેલો માલિક કડક અવાજે બોલ્યો સાહેબ જમ્યા છો તો હવે પૈસા તો આપવા પડે જ આમ ખાલી હાથ આવી જમવું હોય તો આવું ન જોઈએ આ વાક્ય સાંભળતા જ દાદાનું હૃદય ધ્રુજી ઉઠ્યું આસપાસ ઉભેલા થોડા લોકો હસતા હસતા એકબીજા સાથે બોલવા લાગ્યા લાગે છે દાદા પાસે પૈસા નથી બસ ખાલી જમવા આવી ગયા અરે વાહ આજકાલ આવા લોકો પણ જોવા મળે છે દાદાના કાનમાં એ અવાજો તીક્ષણ કાટાની જેમ ઘૂસી ગયા આવું તો જીવનમાં ક્યારેય ન થયું હતું કે કોઈએ તેમને નિષ્ફળ કે ગરીબ કહી મજાક ઉડાવી હોય દાદાના ચહેરા પર અપમાનનો ઘા દેખાઈ રહ્યો હતો તેમણે ભાઈ પૈસા તો મારા ખિસ્સામાં જ હતા બસમાં ઉતરતા જોયા હતા કદાચ ક્યાંક પડી ગયા હશે માલિકે નાક ચડાવતા જવાબ આપ્યો અમે રોજ અનેક ગ્રાહકો જોઈએ છીએ પૈસા વગર ખાવા આવતા હોય તો આવા બહાના બનાવે છે અમને કંઈ નવું નથી લાગતું તમે જમ્યા છો હવે તરત પૈસા આપો દાદાના વોટ કાપતા હતા આંખોમાંથી આંસુ ઝીલાઈ રહ્યા હતા પણ તેઓએ તેને રોકી દીધા આખું શરીર થરથર કમતું હતું કોઈ એક મુસાફરે દાદાને ઓળખી લઈને કહ્યું અરે આ તો અમરેલીના દાદા છે બહુ ઈમાનદાર માણસ છે પૈસા વગર જમવા આવશે એવું શક્ય જ નથી પણ હોટલવાળો કંઈ સાંભળવા તૈયાર નહોતો

આસપાસ ઉભેલા લોકો હવે ઉત્સુક થઈને જોઈ રહ્યા હતા કોઈ દયા દર્શાવતો કોઈ હસતો એક પળ માટે દાદાને લાગ્યું કે કદાચ હવે તેમને ખરેખર જ શરમથી માથું ઝુકાવી હોટલમાંથી બહાર નીકળવું પડશે અને એ જ ક્ષણે બસમાંથી અવાજ આવ્યો કાકા કાકા તમારું પાકેટ બસમાં પડ્યું હતું લો મેં લાવ્યો સૌની નજર બસ તરફ વળી ત્યાંથી દાદાનો એક સંબંધી હાથમાં પાકીટ લઈને દોડી આવ્યો બસમાંથી દોડી આવેલા સંબંધીના હાથમાં દાદાનું પાકીટ જળ હળતું હતું કાકા તમારું પાકીટ તમારી સીટ નીચે પડ્યું હતું બસમાંથી ઉતરી ગયા ત્યારે ધ્યાન નહોતું રહ્યું મેં જોયું અને તરત લઈ આવ્યો દાદાના ચહેરા પર અચાનક હળવું સ્મિત ફેલાઈ ગયું કંપતા હાથથી તેમણે પાકીટ પકડી લીધો હૃદયમાં જે ભાર પથ્થર બની ગયો હતો તે એક પળમાં હળવો થઈ ગયો હોટલના માલિક સહિત સૌ લોકો આશ્ચર્યથી દાદાને જોતા રહી ગયા દાદાએ પાકીટ ખોલ્યું અંદર પાંચસો પાંચસોની નવી નોટો સાચવેલી હતી એક નોટ બહાર કાઢીને સીધી કાઉન્ટર પર મૂકી દાદાનો અવાજ હવે કંપતો નહોતો ગૌરવભેર હતો લ્યો ભાઈ તમારા જમવાના પૈસા ગણી લેજો પૈસા વગર હું ક્યારેય અહીં જમવા ના આવું કાઉન્ટર ઉપર ઉભેલો માલિક ચોકી ગયો થોડા ક્ષણ પહેલા જ જેને એણે અપમાનિત કર્યો એની પાસે તો પૂરતા પૈસા હતા આજુબાજુના મુસાફરોને પણ અફસોસ થયો કે તેઓ એક વૃદ્ધ ઈમાનદાર વ્યક્તિ પણ શંકા કરી બેઠા હોટલમાં થોડો સમય શાંતિ છવાઈ ગઈ માલિકે શરમથી નજર જ નીચે કરી માફ કરજો સાહેબ હું તમને ઓળખતો ન હતો એ માટે દાદાએ કડક નજર કરી પણ પછી અવાજ નરમ કર્યો ભાઈ માણસને ઓળખવા માટે તેના ખિસ્સામાં કેટલા પૈસા છે એ જોવાની જરૂર નથી માણસનો સ્વભાવ જ તેની ઓળખ છે પૈસા તો ક્યારેક ખોવાઈ જાય પણ ઈમાનદારી અને ગૌરવ ક્યારેય ખોવાતા નથી આ શબ્દો હોટલમાં બેઠેલા દરેકના દિલને સ્પર્શી ગયા મુસાફરો એકબીજા સાથે ધીમેથી બોલવા લાગ્યા સાચું કહે છે દાદા સાચો માણસ ક્યારે નાણાથી ન આમાપો દાદાએ પાકીટ ખિસ્સામાં મૂક્યું રૂમાલથી ચહેરો પોછ્યો અને ધીમા પગલે બસ તરફ વળ્યા બસની બારીઓમાંથી બાળકો તેમને જોઈને હાથ લહેરાવતા હતા દાદાના ઓઠ પર એક શાંત સ્મિત જળ હળતું હતું મનની અંદરથી એક અવાજ ગુંજી રહ્યો હતો આજનો દિવસ ભલે અપમાનથી શરૂ થયો હોય પણ અંતે એ જ ઈમાનદારી અને ગૌરવની જીત થઈ છે બસ આગળ વધતી ગઈ હાઈવે ના રસ્તે ધૂળ ઉડતી રહી હોટલનો માલિક હજુ સુધી કાઉન્ટર ઉપર ઉભો દાદાની પાછળ જોતા જ રહ્યો આ ઘટના માત્ર એક વૃદ્ધના જીવનની વાત નથી પરંતુ એક મોટો પાઠ છે પૈસા માણસને મોટો બનાવતા નથી માણસનો સ્વભાવ જ એને સાચો માન અપાવે છે કોઈની પરિસ્થિતિ જોઈને તરત જ નિષ્ણાત ન બનો કદાચ એની પાસે બધું હોય પરંતુ એક ક્ષણે તે સાબિત ન કરી શકે ઈમાનદારી ક્યારેય પરાજય પામતી નથી દાદા પોતાના ગૌરવ અને ઈમાનદારી સાથે બસમાં બેઠા પરંતુ એ દિવસની ઘટના હોટલમાં હાજર દરેકના હૃદયમાં જીવનભર માટે છાપ મૂકી ગઈ મિત્રો તમને જણાવી દઈએ કે આ વાર્તા જે છે એક કાલ્પનિક છે તેમજ તેમાં આવતા પાત્રોના નામ પણ કાલ્પનિક છે લેખક ટ્રુ સ્ટોરી ઓગણીસો એકાણું આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું શીખવા મળે પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને શેર કરજો અને લાઈક કરજો તમારો ખૂબ ખૂબ આભાર